જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. બધાય મિત્રો મજામાં મજામાં જશો અને સૂરજ દાદાના દર્શન કરી બ્લોગની શરૂઆત કરી, કારણ કે સૂરજ દાદાને જો મિત્રો હમણાં તો ઝાકર આવે છે, ફૂલ ઝાકર. જો તમે વાગવા આવ્યા છે 8, પણ કેટલી હજી ઝાકર છે. હમી હાંજમાં હમણાં જો ઝાકર આવી જાય છે 4 વાગ્યાની, 4-5 વાગ્યાની, જો દેખાતા ન એટલી ઝાકર ફૂલ છે. ને હવે આ ઝાકર ફૂલ ઉઘડે એ મોલમાં પછી બધાય મોલમાં નુકસાન પણ કરે જી. જો ફૂલ ઉઘડે એ મોલને નડે પછી આ ઝાકર. જો એટલી ઝાકર ઘેરાણી છે બપોર સુધી, દસ બપોરી માંડ બપોર એવી ઉડે તો ઉડે એવી ઝાકર આજ ઘેરાણી છે. જો મિત્રો આ ગુંદીમાં જો ઉપર મધ હતું એ ઓટોમેટિક આફેડું મધ ઉડી ગયું છે. અને કમેન્ટ હતી જી ખડનાશક દવાની ધુવાડી હેઠે કરો તો ઉડી જાય, જાહ્નવીબેન ઠાકોર ફેમિલોગની કમેન્ટ હતી, પણ આફેડું ઓટોમેટિક ઉડી ગયું છે, કંઈ કરવું નથી પડ્યું. જો અહીંયા બેઠું હતું, જો અહીંયા હતું. આગલા ઘણા વિડીયામાં તમે જોયું હશે, બે વિડીયા મોર જો આ રહ્યા ટપકા ટપકા દેખાય, જો આ નિશાન આ રહ્યા જો સફેદ. અહીંયા બેઠું હતું, પણ હવે હું હોય ઓટોમેટિક આફેડું ઉડી ગયું હે. ભગવાનની દયા કહેવાય. હવે શું થયું, એ આફેડું ઉડી ગયું હે, હવે છે નહીં અટાણે આ ગુંદીમાં મધ, અને અહીંયા આજુબાજુ નથી દેખાતું. હવે ટૂંકમાં કઈ રીતના ઉડ્યું હોય એ ઉડી ગયું હે આ ગુંદીમાંથી. તો મિત્રો આપણે જો મેથીમાં હાલે છે પાણી, પાણી મેથીમાં ચાલુ કરી દીધું છે.
જ્યાં લગન ફૂગી ગયું.
આવી ગયું ક્યારામાં. હાલો આપણે પાન જો વિમલ આપણે ખાઈ જઈએ ભાઈ, જો કેસરયુક્ત વિમલ પાન મસાલા નસો મારી. ટૂંકમાં આપણે છે ને સાદી ખાઈ, તમાકુ નથી નાખતા, રોગી સાદી ખાઈ એટલે સાદી તમને મિત્રો પાન મસાલા આવે છે, કંઈ નુકસાન ના કરે. આપણે આવ્યા અહીં સોયાબીનની ભારી ભરવા. અને મિત્રો આપણે ગમે વિડીયામાં કમેન્ટ કરે એનો આપણે કમેન્ટમાં રિપ્લાય આપી દઈએ, વિડીયામાં ના આપીએ તો પણ, અને વિડીયામાં એ આપણે આપી દઈએ.
અને ઘણા આપણા વિડીયો ક્યાંય ને ક્યાંય જોવાય છે. અને ભાટવડિયાથી પણ અશોક રાઠોડ જય લાખુમાં કમેન્ટ કરતા જ હોય છે, તો જય લાખુમાં ભાઈ. અમારા કુળદેવી પણ લાખુમાં ભાટવડીએ જ છે. હવે જો મેથી બધી પારાઢક થઈ ગઈ છે અને મેથી તો થાય કે થાય કે હવે શું થાય, પાણી જડીએ તો તા થઈ જાય, વાંધો નહીં આવે, નકર મેથીવાળા ભજીયા બનાવી બનાવીને ખાતા રાખ્યું, બીજું શું આપણે. હાલો તો મોટર ચાલુ છે આપણે, જો કોઠામાંથી પાણી જાય છે અને કેટલું પાણી છે જરાક જોઈએ ભાઈમાં. હજી તો ઘણો છે, વાંધો નથી, ઉપડે એમ નથી. અવાર પાણીનો બહુ વાંધો નથી, ઘણા એમ તો પાણી છે, હજી તો ઘણો ભર્યો છે ઉલારો. तो चलिए, ઓલી બાજુથી इतना पी गई है मेथी। बड़े भाई पानी वार रहे हैं। तो चलिए मित्रों, हम जाते हैं चाय देने के लिए 3 बजे का। अब हिंदी में व्लॉग चालू किया है मित्रों, आप बताइए हिंदी में व्लॉग बनाइए, गुजराती में बनाइए, આપણે એવું नहीं है, हिंदी में भी चालू कर देते हैं आप कहते हैं तो। અને હાલો તો વાંથી એટલું પી ગયું જો આપણે. હવે અહીંયા સેલો ક્યારો રહ્યો છે જો આ પારિયામાં, જો આ પાણી આવે, આ સેલો ક્યારો છે, પછી આ બાજુ વરી ગયા છે, બાકી છે આપણે પાવાની. મોરલી બેટી, બોલી મોરલી, એમ કાનું જે ચડાવે. ચિત્તુ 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 મોરલી, કેમ કાનું જે ચડાવે બકે, કેમ કાનું જે ચડાવે મનાલ, કેમ કાનું જે ચડાવે જોઈએ બાકે. તને શરમ આવે છે? શરમ આવે છે કે મેરા હું શરમ આવે છે? ચોનો ચોનલ આવડી જાય. ચીતુ, શરમાવાનું નહીં, શરમાવાનું નહીં, શરમાવાનું નહીં, શરમાવાનું. चलिए मित्रों, आज का व्लॉग हम यही समाप्त करते हैं। मिलते हैं नए व्लॉग के साथ। तो तब तक के लिए आप चैनल में नए हैं तो लाइक, कमेंट, शेयर और सब्सक्राइब करना मत भूलना मित्रों। તો બધા મિત્રોને જય દ્વારકાધીશ.